જેમ આપણે કપડાની જરૂર પડે ને એમ આપણે બોડી રિપોર્ટની પણ જરૂર પડે. તમને હાવ હાજા હોય ને તોય બોડી રિપોર્ટ કરાવવો જોઈએ વર્ષમાં બે વાર. એ સાચી વાત છે, દરેક મોટા મોટા રૂપિયાવાળા લોકો આ ફરજિયાત કરતા હોય છે, પણ અમુક લોકો નથી કરાવતા. તમારું શું કહેવાનું મન થાય છે સાહેબ?
સાહેબ, તમે દર વર્ષે ગાડીને સર્વિસ કરાવો છો, એસીને સર્વિસ કરાવો છો, આ તો તમારું શરીર છે. હેલ્થ સારી હશે તો જ ગાડી ચલાવી શકવાના છો તમે.
પણ અમને બીક લાગે છે કે આ રિપોર્ટ કર્યા બાદ અમને કંઈક પછી કંઈક ટેન્શનમાં આવી જાય, કંઈક એવા મોટા પ્રોબ્લેમ થઈ જાય તો.
સાહેબ, લાખો લોકો કરાવે છે. હવે તો બેઝિક વસ્તુ થઈ ગઈ છે કે દર વર્ષે કરાવો. તમે કયા લેવલે છે એ તમને જાતે નથી ખબર પડવાની, એ અમારા રિપોર્ટ ઉપરથી ખબર પડવાની.
ભાઈ, આપ આમનો જ્યારે મેં વિડીયો બનાવ્યો ને સાહેબ, એક વિડીયો બાદ ચારસો થી પણ વધારે લોકોને રિપોર્ટ આપી દીધા છે. તમને કીધું કે અહીંયાથી નરોડા સુધીમાં જ્યાં સુધી કદાચ અમદાવાદના છેવાડા હશો ને ત્યાં રિપોર્ટ કરવા આવશે. એક પણ રૂપિયો લેતા નથી એડવાન્સની અંદર. જ્યારે લોહીના રિપોર્ટ જ્યારે લ્યો છો ત્યારે તમે પૈસા લ્યો છો ને, બાકી નહીં લેવાના.
ના સર, એડવાન્સ કશું.
અને એ પણ છસો રૂપિયા, એમાં કોઈ પછી પચાસ રૂપિયા સો રૂપિયા એક્સ્ટ્રા કોઈ લેવાના નહીં ને ભાઈ.
સાહેબ, ગઈ વખતે તમારા વિડીયોમાં કહ્યું હતું, આ વખતે બી કહીએ છીએ, ઘરે વિઝિટ જશે એનો કોઈ ચાર્જ નહીં. રિપોર્ટ ડિલિવરી વિથ ફાઇલ, ફાઇલની અંદર આપીશું. એ
છસો માં કયો રિપોર્ટ કરવાનો છે એ પણ મને ફટોફટ કહી દો.
છસો ની અંદર ડાયાબિટીસનો ટેસ્ટ, કિડનીના બે ટેસ્ટ, લીવરના બે test, urine, calcium, uric acid, હાર્ટના કોલેસ્ટ્રોલના છ ટેસ્ટ અને haemoglobin blood count, total twenty four test.
આ તમે આ બધા રિપોર્ટ છસો રૂપિયામાં થઈ રહ્યા છે ને એ પણ સારી બી લેબોરેટરીની અંદર. તમારે આવવાનું કઈ જગ્યાએ એ મને કહી દો સર.
શાંતિ પેથોલોજી લેબોરેટરીમાં અમારી ચાર બ્રાન્ચ છે: નારણપુરા, પાલડી, મણિનગર, ગાંધીનગર. સ્ક્રીન પર આપેલ નંબર પર કોલ કરો, અમારો માણસ ઘરે આવીને વિઝિટ લઈ જશે.